આજનો દિવસ એટલે મહાસુદ તેરસ, સૃષ્ટિના સર્જનહાર ભગવાન શ્રી વિશ્વકર્મા પ્રભુનો જન્મદિવસ હોવાથી આજ આખા દેશની અંદર સુતાર, લુહાર, કડિયા, સોની, દરજી તમામ કારીગર વર્ગ આ ભગવાનનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવી રહ્યા છે. જેમાં મોરબીની અંદર ગુર્જર સુતાર જ્ઞાતિના આયોજનથી વિશ્વકર્મા ભગવાનની શોભાયાત્રા હાલ મોરબીની અંદર સનાળા રોડ ઉપર નીકળી રહી છે અને સવારથી શ્રી વિશ્વકર્મા પ્રભુના મંદિરે મંગળા આરતી, શૃંગાર આરતી, મહારાજભોગ આરતી આવા ભવ્ય કાર્યક્રમ હતા. તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન, દાતાશ્રીઓનું સન્માન, તેવા તમામ દાતાશ્રીઓ, તેજસ્વી વિદ્યાર્થીઓ, રમતગમત હરીફાઈના રમતવીરો વિજેતા થયા હોય તે બધાનો સન્માન, તેવો ભવ્ય કાર્યક્રમ કાલ રાત્રે કરવામાં આવ્યો હતો. આજે આ શોભાયાત્રા પટેલ સમાજની વાડીએ સખત સનાળા મુકામે પૂર્ણ થશે. જ્યાં શોભાયાત્રા પહોંચશે ત્યારે ભગવાન શ્રી વિશ્વકર્મા દાદાની ભવ્ય આરતીનું આયોજન છે. આરતી પૂર્ણ થયા બાદ તમામ જ્ઞાતિ ભાઈઓને મહાપ્રસાદનું આયોજન છે. ભગવાન વિશ્વકર્મા દાદાના જન્મદિવસે ભવ્ય આયોજન.
આજે વિશ્વકર્મા પ્રાગટ્ય દિન નિમિત્તે શ્રમ સાથે જોડાયેલા બધા જ જ્ઞાતિઓના આ ભગવાનનો જન્મદિવસ છે. અનેકવિધ પ્રવૃત્તિમાં આજે ગુર્જર સુતાર જ્ઞાતિ મોરબી દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પ પણ પટેલ સમાજવાડીની અંદર સનાળા મુકામે રાખેલો છે, જેમાંથી બધા જ યુવા યુવતીઓ બ્લડ ડોનેશન કરી સમાજનું એક ઋણ અદા કરશે.